ahmedabad ની વસ્ત્રાલના ઘટનાના જબરજસ્ત પડઘા ગુજરાતભરમાં પડ્યા છે. રાજ્યભરમાં થોડાક દિવસ પહેલાં અસામાજિક તત્વો, ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં રાજ્યના પોલીસ વડાએ જણાવ્યું હતું કે આઠ હજારથી વધારે અસામાજિક તત્વો ગુજરાતભરમાંથી તેમની ઓળખ થઈ છે. ત્યારે ahmedabadની વાત કરીએ તો ahmedabadમાં ચૌદસોથી વધારે અસામાજિક તત્વોની યાદી તૈયાર થઈ છે અને હવે અસામાજિક તત્વોને દર રવિવારે ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી પુરાવા આવવું પડશે તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે પત્રકાર પરિષદ યોજીને શું માહિતી આપી છે, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે ahmedabadમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. ahmedabadના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુંડા તત્વો સામે ગુજરાત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ જગ્યાએ ગેરકાયદેસર જે ગુંડા તત્વોના બાંધકામો છે તે તોડવામાં આવી રહ્યા છે, તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ગુજરાતભરમાં જે સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું તેમાં આઠ હજારથી વધારે ગુંડા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં પ્રોહિબિશન, ગેમ્બલિંગ, મારામારી તેમજ અલગ અલગ જે ગંભીર ગુનામાં સંડોવાયેલા લોકો છે તેમની યાદી તૈયાર કરાઈ છે. ત્યારે વાત કરીએ ahmedabadની, તો ahmedabadમાં પણ ચૌદસોથી વધારે જે ગુંડા તત્વો છે, અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો છે તેમની યાદી તૈયાર થઈ છે. આ મામલાને લઈને ahmedabadના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજવામાં આવી. તેમણે ahmedabadમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ આગામી દિવસોમાં કઈ રીતે સુદૃઢ બનાવવા માટે પોલીસ કામગીરી કરશે, કેટલા જે અસામાજિક તત્વો છે તેમની ઓળખ થઈ છે, કઈ રીતે યાદી તૈયાર થઈ છે ને શું તેમણે આદેશો અસામાજિક તત્વો માટે કર્યા છે તે સાંભળી લો.
અ, અત્યારે જે તમે જોતા હશો કે જે અસામાજિક તત્વોની આપણે જે સૂચિ બનાવી છે, એમાં ahmedabad શહેરમાં કુલ ચૌદસો એક્યાસી લોકોની સૂચિ આપણે બનાવી છે, જેમાં બુટલેગર છે ત્રણસો ત્રણ, જુગારવાળા એકવીસ, શરીર સંબંધી છસો સતાસી, મિલકત સંબંધી ચારસો ચોવીસ અને અન્ય બીજા ફોર્ટી સિક્સ, એમ કુલ એક હજાર ચારસો એક્યાસી લોકોની જે સૂચિ બનાવી છે. એમાં ઘણા બધા પાસામાં જઈ આવ્યા છે, ઘણા બધા તડીપાર પણ થયા છે, ગુનામાં ઇન્વોલ્વ છે. તો આમ તમે જુઓ છો તો છેલ્લા દોઢ વર્ષથી થોડો સમય મને થયો છે, તો કોઈ એવા સેન્સેશનલ ક્રાઇમ નહીં જો આપણે સોલ્વ નહીં કરી શકે. ક્રાઇમ બ્રાન્ચ છે, તમે જુઓ તો ખાસા સારા કામગીરી કરી છે. એક સેન્સેશનલ ક્રાઇમમાં ખાલી એક ખાડિયાની લૂંટ હું ગણું છું, જેમાં મને લાગે પચાસ એક તોલા સોના લૂંટીને ફાયરિંગ કરીને લઈ ગયા. એ સિવાય બીજો કોઈ મને ધ્યાનમાં નથી કે કોઈ સેન્સેશનલ જેવા કેસ આપણે સોલ્વ નહીં કર્યા છીએ. ક્રાઇમ બ્રાન્ચની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે. સીસીટીવી બીજા રાજકોટમાં જુઓ તો અહીંયા હેક થયા, અહીંયા આપણે ત્યાં હેક થયા ને આપણે સોલ્વ કરી દીધા ઘણા બધા કેસો. પણ જે આપણા કોર પોલીસિંગ છે, કોર પોલીસિંગમાં દાખલા તરીકે હું જ્યારે અહીંયા ડીસીપી ક્રાઇમ હતા ત્યારે દર સન્ડે ગુનેગારોને બોલાવતા અહીંયા. દાખલા તરીકે ઘરફોડવાળાને, ચોરી કરી હોય એને બોલાવે, વાહન ચોરોને બોલાવે કે ચાલીસ પચાસ બોલાવે. એમાં બધા જે ક્રાઇમના બ્રાન્ચના હતા, કોન્સ્ટેબલથી માંડીને ઇન્સ્પેક્ટર, એ બધું જોઈ લે, શકલથી જોઈ લે, પૂછપરછ કરી લે. તો એ છેલ્લા દસ બાર વર્ષથી આ બંધ થઈ ગયું. એટલે આ જે અમે જુઓ છો અત્યારે અમે જે એ રીતેના અહીંયા પણ સ્ક્વાડ જે હતા એ પણ દસ બાર વર્ષ પહેલાં ગમે કોઈ કારણસર ઝોન વાઇઝ કરી દીધા. એટલે પહેલાં જ્યારે હું હતો ત્યારે ઘરફોડ ચોરીના સ્ક્વાડ હશે, ચોરીના સ્ક્વાડ, ચેન સ્નેચરની સ્ક્વાડ, એ જુદા જુદા ઓર્ગેનાઇઝ ગેંગના સ્ક્વાડ. તો એની જગ્યાએ ગમે કોઈ કારણ આપ જોતા હશે, એવો નહીં કે ક્રાઇમ એટલે ઝોન વાઇઝ કરી દેતા, ઝોનવાળાના જ એ બધા કામ એ જ જુએ. તો એની કરતાં જે પહેલાં હતા એના ફોકસ હોય આખા. દાખલા તરીકે કોઈ ચોરી એવું નહીં કે એક ચોર ઝોનમાં ચોરી કરે તો બીજામાં નહીં કરે. એટલે એ રીતેના આપણે થોડું સ્ટ્રક્ચરલ ચેન્જીસ પણ ક્રાઇમ બ્રાન્ચમાં લાવ્યા છીએ. તો એ હેતુથી આપણે આજે ક્રાઇમ બ્રાન્ચમાં કુલ થ્રી ફિફ્ટી થ્રી ગુનેગારોને અહીંયા બોલાયા. એને આપણે થોડું પૂછપરછ કરી, થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ, તમે થોડું ગુનાખોરી છોડી દેવાનું. અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને, એટલે એક તો ઓળખાણ થાય. અત્યારે શું છે ને, નવા જે પોલીસવાળા છે એને રોડ પે ચલતા જ ખબર આવી જાય કે આ ચેન સ્નેચર છે, અહીંયા કેમ ફરી રહ્યા છે. પૂછી લે, ભાઈ, તમે અહીંયા શું કરો છો? તો આવા સિસ્ટમ પહેલાં હતા. તો આપણે એને રિવાઇઝ કરવા, એને રિવાઇવ કરવા માટે એક આ આપણા એફર્ટ્સ છે. આ સિવાય અત્યારે જે બીજા જે પણ ચાલી રહ્યા છે, પોલીસ ખૂબ જ એક્ટિવલી કામ કરી રહી છે, ચાહે નાઇટ રાઉન્ડ હો કે બીજા ગુનેગારોને શોધવા, પકડવા, એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા, પાસાની કામગીરી પણ સારી થઈ રહી છે. તો અમે અપેક્ષા છે કે ઓર પોલીસ જે છે વ્યવસ્થિત કામ કરશે અને ગુનેગારોને થોડું કાયદાનો ડર લાગે એવી રીતે પોલીસ હવે કામ કરશે.
સાહેબ, એવું કહી શકાય, અમદાવાદ બ્લાસ્ટ જેવી મોટી ઘટના ગુજરાતમાં થઈ ત્યારે પણ આ પ્રકારે પોલીસ એક્ટિવ થઈ અને એક યાદી બનાવીને આ પ્રકારની કામગીરી કરી હોય તેવું એ વખત પણ નહોતું. લાગે છે કે અત્યારે કંઈક વિશેષ રીતે, શું કારણ શું છે?
નહીં નહીં, આજે મેં કીધું કે થોડું જે છે ને કામનું ભારણ પણ વધી ગયું, સોશિયલ મીડિયા આવી ગયા, ટેકનિકલ એનાલિસિસથી સીસીટીવીઓ, પહેલાં જે બધું નહીં હતું એ નવા નવા ચીજો આવી ગયા, તો કદાચ ફોકસ થોડું શિફ્ટ થઈ ગયું. પણ આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. જૈસે પહેલાં એન્ટી વાયોલન્સ સ્ક્વોડ થતા હતા, એટલે કોઈ પણ લુખાગીરી કરે, બે ચાર ગુનાઓ કરે તો એને અહીંયા બોલાવીને એને પૂછપરછ કરતા, ભાઈ તમે શા માટે આવું બધું કરી રહ્યા છો? તો
ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારનું આયોજન કરીને પોલીસ કામગીરી કરતી હોય એવું કહી શકાય ખરું?
ના ના, એ પહેલાં પણ થતા હતા. પહેલાં પણ મેં કીધું કે દર સન્ડે તમે જૂનાથી માણસોથી પૂછશો તો દર સન્ડેના રોજ અમુક અમુક ગુનેગારોને બોલાવે અહીંયા જ, અને એના બધા આપણા પોલીસના માણસો જોઈ શકે. અને થોડું એ ભાઈ એમને તો ખબર, પોલીસવાળાને ખબર હોવી જોઈએ કે ભાઈ કે આ ઘરફોડ ચોરી એ ક્યાં રહે છે, એનો ઘરની પણ ખબર હોય, જઈને ક્યાં રહે છે, એના ઘરમાં કોણ કોણ છે, એ શું કરે છે, એની આવક શું છે. તો એ થોડું એને એક્ટિવ કહી શકાય કે આપણે ટ્રેડિશનલ પોલીસિંગમાં પણ થોડું આપણે હવે ધ્યાન વધારે આપવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. કાયદાની વ્યવસ્થાની સ્થિતિને લઈને તેમણે નિવેદન આપ્યું છે. સાથે આજે ગુંડા તત્વો, અસામાજિક તત્વોની જે યાદી તૈયાર થઈ છે તેમને હવે દર રવિવારે ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી પુરાવા માટે આવવું પડશે. સાથે જ આ બનતી બનાવ સાથે જ આ બનાવ બનતા હોય છે, જે ઘટનાક્રમ સર્જાતા હોય છે, પોલીસની કામગીરી સામે સવાલ ઉઠતા હોય છે, તેને લઈને હવે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે અને આવા તત્વોને ડામવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. દર્શક મિત્રો, Skynet Mediaને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.